એડવોકેટ ઝાકીર આગરિયા. અ, આપણે આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા સાહેબને, ખાસ કરીને કમિશનર સાહેબને, કે જે આપણે ફાટક રહી આ સાંઢિયા પુલનું કામ ચાલુ છે અત્યારે, એટલે એના કારણે અ, બધું ટ્રાફિક છે એ ડાયવર્ટ કરી અને ભોમેશ્વર પ્લોટમાં જે જગ્યા રહી, રસ્તો રહ્યો ભોમેશ્વરનો સોસાયટીનો, ત્યાંથી ફાટક પસાર થાય. ફસ- ફા- ફાટકની બંને તરફ અત્યારે રસ્તામાં કેવું છે કે અ, વાહન ચાલકો, હજારો વાહન ચાલકો અહીંયાથી નીકળે છે, પસાર થતા હોય, એટલે એ વાહન ચાલકો બે તરફથી આવતા હોય સામે સામે, એટલે ટ્રાફિકની સ- સમસ્યા એકદમ વ- વસ- અ, વણસેલી જાય છે. અને એના એના કારણે શું થાય કે પછી સામે સામે વાહનો અથડાવવા, ભટકાવવા, પછી એમ્બ્યુલન્સ કે એવું કોઈ અ, મોટી ગાડી કોઈ નીકળતી હોય, વાહન નીકળતા હોય તો એને પસાર નથી થવા દેતા, વાર લાગે છે. એટલે એના કારણે યોગ્ય જે સ્ટાફ હોય ને કોઈ, એને અહીંયા ઊભા રાખી અને ટ્રાફિકનું નિયમન કરવામાં આવે ને તો આ બધી સમસ્યાનું હલ થઈ જાય એવું છે અને નિરા- નિરાકરણ આવી જાય એવું છે. જો વ્યવસ્થિત યોગ્ય સ્ટાફ હોય ને ત્યાં, તો આ પ્રશ્ન ન રહે.
ખાસ તમારી માંગ માંગ શું છે?
યોગ્ય ટ્રાફિક નિયમન કરવામાં આવે, વ્યવસ્થા કરવામાં આવે ટ્રાફિકની, કે જે જેના કારણે હવે ઉનાળાનો સમય આવે છે, તો ઉનાળાના સમયમાં કોઈને ટ્રાફિકની સમસ્યાથી ઝૂઝવું ન પડે અને આરામથી અ, ત્યાંથી રસ્તામાંથી પસાર થઈ શકે લોકો. અને બંને તરફ સરકારી કચેરીઓ આવેલી છે, બરાબર છે, કોર્ટ, એમ્સ, પછી આ બાજુ હોસ- સિવિલ હોસ્પિટલ ને એ બધી અન્ય બીજી કચેરીઓ આવેલી છે. તો જે આવવા જવાવાળી પબ્લિક રહીને એને આરામથી નીકળી શકે અને સહેલાઈથી નીકળી શકે ને એવી વ્યવસ્થા કરવી જોઈએ.